આ મારે ત્યાંથી ફોન આયા ને તાણથી મારા વર્ષે અંદર ફોનમાં જ ડોળા ફોડે. આ પબજી પબજી અમારા વાત રહ્યા વાપરતા જ નહીં. વિરમલાલ, એ વિરમલાલ, આ તો આપણે નહીં. અપીલાલ ભાઈ, તું આમ ખુરશી લઈને આવજે યાર. ખુરશી લેતા જજે પાહો.
એટલે આયો, લે આયો આયો આયો.
આટલે બે તમે યાર.
એટલે હું વળી કીધું સોટા આવતા હતા કે
આ જોવો કે યાર, મારી વાત જ વાપરતા નહીં યાર એક કે યાર.
ઓન તો મેં બે તો કશું દેખાતું જ નહીં હોય ને.
ના ઓય તો આપણે
જોક મોય સોટાયા આખો ફોન મોય નહીં રહ્યો છે તો યા
હવે ફોનમાં ડોળા ના ફોડો ને અમારે હમું તાકો ઘડી કોમ પબજુ ફબજુ શીખર શું કશી લાયા છે આવું.
ફોને પલળી રહ્યો તો પણ ઓમ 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 બસ.
એટલે તમે કોઈ રમતા નહીં, બીજા કોઈ રમવા દેતા નહીં. લાય
હવે આપણે આ દેશી રમત રમશે કોક દેશી.
એટલે હેડો વાઘ સાળી રમાડો, હેડો વાઘ સાળી રમજો.
મેલા ફોન ફોન લાવ આજ.
રમો તા, હેડો હેડો.
લે ફોન નહીં રાખે.
એ ફોન મેં લે, આ આવડી આવડું છે વળી ફોન કેવડો મોટો હતો કે લાય ફોન લાય, માર પાસે રાખું.
ફોન લઈ લે, લે પેલા ફોન લઈ લ્યો.
અમારે આવજો પાપા વાગે.
એક તો તું ચેણા
ચકડું ફોન લઈને બેસી પકડ લે તું.
અનાજ તમે આલો.
પણ લે હના તમે આલો છો પબજન બબજન ગુનો ચાલે છે તું બધું ના આસર કુસર કરી.
ભલે એને મને શીખવાડ, મને નહીં શીખવાડતો.
આ આવું ફોન અમને બોન રમે ને એના કરતા આપણે કોક દેશી રમત રમો, કોક ખારી રમા આવે વાઘ સળી છે બરાબર.
આવા હાથ બગાડવાના, હાથ બગાડવાના બધા.
આવી છોકરાને રમત ના રમાય, જેના છોકરાને.
આ નહીં યાર. અલ્યા
હેડો કોક ફાઇટ કરીએ.
આપીલાલ
હા
ઓય ને છોકરાને રમત રમાડ આપણે પેલી રી
ફાઇટ કરીએ.
જી જૂની આપણી પેલા રમતા
એરંડા વાળી દેશી
ઓલે હેડો
ખબર હે?
રમત
હડો હડો લે હેડો
હેડો હેડો.
અમે નિહાળમાં રમતા રહ્યું.
ચાલો તે
એ હું આપલી ચકલી આપલી
આવી જાઓ હેડો તાર.
હાલ નહીં કરું હેડો એ જો પેલા
સીડીમાં પડો છે પાછો.
પેલા આગળ જ અને પછી ચકલી ને ફકલી કરશો.
હું કરે હું
હાલ હેડો આગળ.
હેડો હેડ લે હેડ લે હેડો લે
હેડો
આ તો એવા રમા એવા રમા ને ગારો ગારો છો હો.
ગારો ગારો કરવા આવી તમને વાત.
હેડો લે, મારું બધા મારું હેડો લે.
બસ ફોનમાં ડોળા ફોડી તો ફોનમાં ડોળા ફોડી. બસ ના ના બધા ફોનમાં
આ તો મજા આવી જાય. અલ્યા ગલ્લો કેમ કરે લ્યા?
ફોન જ ફોડી નાખવાના મારા વર્ષે. ના ફોન ક્યાંથી આ પબજી ની વહુ, પબજી ની વહુ થઈ છે ના આખો દાડી ફોનમાં ને ફોનમાં બસ આમ બધા ફ્રી ફાયર, ફ્રી ફાયર ની વહુ.
એ મારે તો બોલો બધા સંપલો કાઢી દ્યો અને ખેતરમાં જ પડો.
હેડો.
હેડો બોય બોય સડી દેજો કારણ કે થોડો ગારા જેવું છે કે.
એ હું તો આપણું કાઢી નાખું.
મારો તમખું, મારો તમખું.
અલ્યા
હું તો આગળું કાઢી નાખું યાર. મને આગળ
એ તું
ફોન તો નાના તેડે તેડે
હોટી શું લાયા હોટી?
ખોટી એટલે
હું આગળું કાઢી નાખું.
ખોટી ચમ લાવ્યો લે?
અમુક આમાં માણસો નહીં રહેતા અમુક અમુક રમતી વખત, એટલે લઈને આવ્યો હતો.
ઓય ઓય
એ હોટી આવજો મને.
હવે જો romlal
એ મને તો નહીં કેતો ને તું.
એ કબડ્ડી રમશું કબડ્ડી?
લાલ બંડી કાળી બંડી.
એ કબડ્ડી રમીએ કબડ્ડી.
કબડ્ડી નહીં રમવું આપણે, એરંડો જ રમાય.
આપડે હવે એરંડો નહીં રમવું યાર, કબડ્ડી રમવાનું.
એટલે એરંડો રમાય, એરંડો મજા આવી જાય.
ના લે, કબડ્ડી મજા આવશે.
કબડ્ડી મજા આવશે યાર.
કબડ્ડી કબડ્ડી.
લે કબડ્ડી તો બાપુ બાપુ.
એ કબડ્ડી રમણ તે બધા કહો ને કે આપણે તો એરંડો રમવાની ઈચ્છા છે.
ના ના, કબડ્ડી કબડ્ડી.
પણ યાર એરંડા તો થાય પેલા ખબર હે?
એ કબડ્ડી રમીએ તો કબડ્ડી રમીએ.
હા
ભાઈ લે કોઈ નહોતું થાય.
પેલા જગુજી વાળું થાય ને.
ઓ જગુજી બાપડા કેવું થયું તું?
વાત સાચી. હેડો, આપડે તો કબડ્ડી રમાડો.
અને એ કબડ્ડી રમો આપણે.
હવે કબડ્ડી રમો.
હા, પાટા દોરો, પાટા દોરો, પાટા દોરો,
આપણે યાર રાષ્ટ્રીય રમત છે કબડ્ડી યાર.
હું થી તો તમારે છે.
એ ફેંકું વિડીયો તારો ફેંકું નો જતો રહ્યો. રાષ્ટ્રીય રમત ના આવે.
એ કેવું હોય? હું પાટા દોરું હું હમણાં.
દોરો તમે તારે
અને આટા પાટા જેના દોરે એ ઘટાડું. અલ્યા મારા બેટા પાડે એમ કરી.
દોરો દોરો.
પાટા દોરવા તો મજા.
બસ આટલું ઘણું થઈ ગયું.
થઈ જો હેડો.
બે બે ભાગ દોરવાય, બે ભાગ તીન પાડવાની.
હા, એક જ
ના ના ના, ટીમ નહીં પાડવી.
જો પેલા ના બધું કમ્પ્લીટ દોરાઈ ગયું.
યાર નબળા ચો દોરાઈ ગયું છે.
તાણ યાર
આવા આ બે ભાગ ના આવ્યો આમ
બે ભાગ યાર આપણે ચાર જણા હું બે ભાગ કરશો?
તારે.
એક જ જણા રેડ મારવાની અને ત્રણ જણા અંદર ભરે ચાર જણા એવું કરશો.
ઓય, એવું કરવું હોય.
એવું કરીએ યાર. હેડો,
હા, તું કન ફોન કરે.
આવતો નહીં. લે કબડ્ડી રમી આઈ જા કે યાર. એટલે ચાર જણા જ છે અમારે, આઈ જા કે
પેલી રેડ મારું હું બિલાલ
ઉભો રહે કે પેલા જેડી ના બે દેખી.
એટલે જેડી આવે એટલે આપણે આ પેલું બધું હાર્યું બધું કરી તારે નહીં
ચકલી
ચીડી
મારી પહેરવી.
ચકલી
હા કાકી,
પકડો, ચીડી પકડો, ચીડી પકડો, ચીડી પકડો,
ચકલી. આ ચીડીમાં કડો લે, ચકલી નહીં.
હા, ચીડી મગો કર. હારી ક્યાં ટેણીયું કરશે?
ચીડી પકડો, ચીડી પકડો,
ચીડી મકડો કરું, ચીડી મકડો કરું.
આપણે નહીં આવતો થોડો ઓના પાન કરાવ.
ઉભા આપણે બધા બધા મોટા.
ચીડી પકડો.
અરે ચેણો, અરે સાચું કરે
હા હા, અને તમે વધારે ને એકબીજા પકડો પકડો.
વાત સાચી. અને આ તો મારું બધું નબળું હે.
એટલે અમારે યાર ચીડી મકડો ના આવે યાર.
આમ ના એ રેડ ગુણ મારશે પેલા એ નક્કી કરશે.
હેડો કરીને હા
ચીડીમાં
હા રડન ભાઈ હટજો.
ચાલો.
આઈ જાણો અમદાવાદ.
તમારા મનની ઈચ્છા પૂરી કરે ભગવાન.
ચીડી યા યા યા
લે તારે નહીં ઉતરી લે લે.
અમારે તો કશો વાંધો નહીં બધું.
હું ટોટિયો એ મારસા.
કબડ્ડી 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 કબડ્ડી.
એ હું વચ્ચે રે, હું વચ્ચે રે, હું વચ્ચે.
હેડ કયો આઈ જા.
જમના પાના
એ આયો, પકડો પકડો.
હેડ પાડા હેડ. આઈદા પાડા આઈદા.
અહીંયા
મારો બેટો સોટલા કરા લે, અરે પાડશે કરા આપડે.
આઈ જા, આઈ જા.
આજા.
મને મોય નહીં પડ્યો, મોય નહીં પડ્યો.
કબડ્ડી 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 કબડ્ડી
અંદર આવવા દો, અંદર આવવા દો ના.
મોય પડે, મોય પડે, મોય પડે, મોય પડે.
અંદર આવવા દો, અંદર આવવા દો. હજી ક્રોસે પાટો નહીં કર્યો ને.
હા હા,
કબડ્ડી કબડ્ડી
પાટો ક્રોસ કરવા દો.
કર્યો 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 કર્યો.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી
યસ સાહેબ.
કબડ્ડી.
અંદર આવવા દો, પેલા કવર મારો.
આપણે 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 મોય પડે આપણે.
અંદર અંદર. કબડ્ડી કબડ્ડી.
વાગે.
ભૂંજી નાખી મારા બેટા.
અરે એ પાટા નહીં દૂર દૂર કરવા હેડો તો આવી ગયા હવે.
ઉભા લે, હવે કોણ જા રેડ મારા?
હા, કોણ જાય?
હવે કોણ રેડ મારશે યાર? મને તો એમ પસાડો બીક લાગે.
ફેર ચકલી, ફેર ચકલી.
હવે બીક લાગે પડી.
ઉભા ઉભા લે, આ નવો જેડી આવ્યો, નવો જેડી.
ચકલી નહીં હવે. આ જેડી આયા છે નવા.
ઓહો,
આ તારા જેડી હેડો.
જેડી લઈ લેડો. હેડો જેડી, તમારી જેડી જેડી ની રેડ આવી જાડો.
छोटा टाइगर भी आया है जड़ी के साथ.
ભાઈ જેડી, હવે તમારે રેડ કરવી પડશે.
હા, તૈયાર, આપણે તૈયાર. હેડો ના, આઈ જાઓ, આઈ જાઓ, હેડો.
લેવડો તાર જોડો. આ ત્યાં કિરણ જ્યાં પસાડ્યા પાછા ખબર હે? ના પસાડતો હો પાછા.
રોવા બોવા નહીં હો, રોવા બોવા નહીં, રોવા રોવા નહીં માંગવા પડે.
ના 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 પસાડો દોડો. રોવા નહીં પાછું. કબડ્ડી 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 કબડ્ડી.
આખી ટીમ જી.
અલા એ અરે લાગતું તું ખેપેટ કરા તો બધાને આઉટ કરી ગયું લે.
વન ના વન રેડ નહીં આલવાની, વન રેડ નહીં આલવાની આવતી વખત.
ભાઈ વાના ના હાલવાની યાર હો.
હા ભાઈ, હવે યાર ઓન રેડ નાલવાની હોય, આ તો મારો છે મોટાઈ.
વન રેડ નહીં આલવાની ભાઈ,
જેડી રેડ ના હાલે, હું તમને કહી દઉં, આ તો યાર ખેંચી ગયો બધાને રમણ ભમણ
ઓ યાર,
નહીં આલવાની.
કરી આપણો.
હવે કોણ લે આપણને રેડ?
અલ્યા હજી તારા ડૂંટો નહીં પડ્યો ને તું ચોથી રેડ લે?
એ ઉભો રહે, છોકરાને રમવા દે લે, જા લે, જા તું.
બરાબર લેવાની લેવાની એટલે
કશો વાંધો નહીં તાર. આવતા રહો, આગળ આવતા રહો.
આગળ જાવું છે ત્યાં તાર.
ઓવે
એ આ પાછો અડીને જતો રહે પાછો.
ઓય
જો બહાર કટારા કટારા
અરે મારી પેલી એક્શન ખતરનાક આવવાની લે.
કબડ્ડી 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 કબડ્ડી
હા. હે હે હે
કવર કરો, કવર કરો.
મારા આપણા પાટા પાટા.
એ અલ્યા romlal ભોડાવાળી આવશે તો તમરે પડી.
કબડ્ડી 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 કબડ્ડી
ચલા ઉઠી લે હો.
ઉઠાઈ લે ઉઠાઈ લે ઉઠાઈ લે.
ઉભા રહે.
કબડ્ડી.
તારો હવાજ પૂરો.
લે કી ડૂંટો પાડી રે.
તો પાડી રહ્યા.
અલ્યા, એ તો યાર તમે કેટલા બધા હતા?
હેડ હેડ. કના છે યાર, આ ટિયાણીઓ ને બધું તો સમજ્યા આવે.
romlal ને, romlal ને, romlal ને, romlal ને.
ભાઈ હું રેટ નહીં મારું યાર, આ યાર માર છેલ્લે છેલ્લે.
ના ના મારો કે યાર તમે.
ઉભા ઉભા રહો, તમે આને કઈ નહીં કહેતા હતા.
હા, હવા જતો.
ઓવે તો મારો.
હલો,
ઓ નો, એ ભગવાન માતાજી, મારા વર્ષે પેલા તો પેલા કિરિયાન પસાડીને ફેદો વીરી નો છે, પછી માણસો જેડી આવ્યો, જેડી બધા ખેંચીને લઈ ગયો. આમ પછી પેલું ટિયાણી માથે ડૂંટો પડતો કર્યો અને હવે મારો વારો આવ્યો છે. જય બજરંગ બલી, જય માતાજી.
આય આય સોનું આય
આઈ જા, આઈ જા.
આય આય. એ રાસ્તો જો આમ કરી દે યાદે પાછા.
તાર આ તારું બંડુ બંડુ તો જો. આઈ જા, આઈ જા, આઈ જા,
ભગવાન ભગવાન, કબડ્ડી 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 કબડ્ડી
આઈ જા, ખબર પડે તને. એ હે એ કબડ્ડી, એ હે એ હે.
romlal લઈ લે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
આ તો માટી
એ માટી તો નોખી લે.
પછી નહીં વળતા એટલે હવે આવું કરાવે.
હોય હોય
બધાને મારવાના જ છે.
ગોદાવાના.
હોય.
કબડ્ડી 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 કબડ્ડી
હું ચાલે.
અલ્યા, ચાલો લ્યા.
કબડ્ડી. અલ્યા મારી નોશો, મારી નોશો, નબળો મારી નોશો, આ ગાડી નોશો મારા બેટા.
આઉટ કે, આઉટ કે,
ના ઉટકો ભાઈ, આઉટ કે. કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી.
એ સની દેઓલ ભાઈ, એ સની દેઓલ આ દે.
આઉટ કે.
હેડા મને નોખતા મોય.
હેડ હેડ હેડ.
અલ્યા આઉટ થઈ ગયો છું, અલ્યા આઉટ થઈ ગયો છું ભાઈ. મારા બેટાને કોઈ ભેજો છે. મારી નોશો, મારી નોશો.
હું તારા પર ઊભી રાખું છું, તું મારા પર ઊભી રાખ.
હવે કુંડરીડ મારશે લ્યા.
બધા આઈ ગયા, ઉભા, બધા આઈ ગયા. હું નતો બાકી હોય.
અમે બે બાકી છે હવે.
મારે તો ભાઈ હવે હું આઉટ થઈ ગયો.
મારી ઓગળી છેના બહુ ઊભી છે ને એટલે જાઓ.
હું આગળ બેસ્યો જોયું.
એ પાછળ પાછળ આવતો રે,
એવું ના ચાલે, પાછું આય.
પાછો આવતો રે.
હા, અમાર બે માં વારો હવે, અમે મેન મેન બાકી છે.
લાલ બંડી મેલો ભાઈ.
ઉભો રે.
હા, હેડ ભાઈ, તું જા.
ઓગળી કરવાની આમ.
તે તારી ઓગળી તારા પર નહીં ઊભી રે, માર પર ઊભી રે.
એવું ના હોય તાર.
અડકો દડકો રમાડો કે ના હોય તો અડકો દડકો રમાડો.
હેડો, તમારા હાથે બે ગયો છે.
ઓએ
મારા લાગી
કને માર્યા?
હવે અંદર આવે એટલે ખબર પડશે કોણ મારી તું. હવે તારા પપ્પા તમે જો યાર.
ભાઈ, હું ના જોઈ યાર, હું છેલ્લે જ આવ્યો.
ઉભા રહીને હું જઉં.
હા, તમે તો હડો.
અહીંયા આવી રમ નહીં ફેદા હોય છોડો પરે.
બધા તો માર ખાઈને આયા, હું મારો વારો માર ખાવાનો.
તાકાત કાઢ લ્યા.
આવતો રે, આવતો રે.
મન તો પસાડ્યો તો.
કબડ્ડી કબડ્ડી સચિન કબડ્ડી
અપા આવો આવો અપા દુબઈ ના દો.
એ મારો બેટો, આ તો બોડી છે, બોડી બોડી.
કબડ્ડી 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 કબડ્ડી.
અહીંયા નબળો પાર ના મારો.
બધા લાગી જાઓ બધા.
પકડ્યો, પકડ્યો, પકડ્યો.
અલ્યા મારો, અલ્યા મન મારી ગયો તો.
ચલો,
ફેદા વેરો, ફેદા વેરો, ફેદા વેરો.
આઉટ થઈ ગયો, આઉટ થઈ ગયો તો લે. હાય, શેપટ શેપટ કઈ નાખ્યો. હવે કુલો વારો હડો આઈ ગયો.
હવે કોઈ ચાન્સ નહીં. આ પિલાલ નો વારો આવ્યો છે
હું પાણી પીને આવું હો.
ભાઈ. પાણી નહીં પીવાનું.
જોય જોય જોય
રેડ મારો, રેડ મારો.
એટલે મારે મારી પડશે યાર.
જોમ લે.
બધાને ફેદા વેર્યા તમે પાસે રહી ના આવવું પડશે.
એટલે તરા લાજી પાણી પીને આવું યાર. હા, રેડો.
બધાને ફેસા વેરીને કે હું પાણી પીતા આવું.
મારા બેટાને મને આલ્યો છે, પણ મારે હવે કોક નાટક કરવું પડશે ને કારે મારા બેટા મારી મારીને સોડીએ ઉખાડી નાખી. જય માતાજી.
ઉભો થા ભાઈ, ઉભો થા. આટલું બધું લોબુ ના હોય. જલ્દી રેડ મારો.
એ ગોપાલ, ફોન લઈ જાય.
આજ તો નબળો ને બધાને પાડો. કબડ્ડી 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 કબડ્ડી.
હો હો હો.
કબડ્ડી.
ઓહો. એ તમે તો જબર પાટા મારો.
કબડ્ડી.
ઘોડાને ઘોડ મારો છો કે ગધેડાને ઘોડ?
કબડ્ડી. કબડ્ડી કબડ્ડી, જે ગણો એ કબડ્ડી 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 કબડ્ડી.
ભાઈ,
પકડ પકડ, વચ્ચે માર.
મારો,
પાટા મારો, પાટા મારો, પાટા મારો.
બડે બમ, બડે બમ હાલો.
કબડ્ડી.
કબડ્ડી એ પેલી વાત નો.
આ તો ઓન તો એનર્જી પટી ગઈ.
ઉપાડી માર માર માર.
પાટા બાર મેલો, પાટા બાર મેલો.
પૂછે તો.
હેલો મિત્રો, તમે હવે ફોનમાં વધારે ડોળા ના ફોડતા અને અમાર જેવી આવી ગેમો રમો કબડ્ડી જેવી, તો ઘણી મજા આવશે. અને ફોનમાં ને ફોનમાં ડોળા ના ફોડો. કોકા પેલા તમે કહો હવે.
હા ભાઈ, હવે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આગળ મોકલતા રહેજો.
અને ફોનમાં ને ફોનમાં બધા ઘણા ઘણા છોકરા આખો દાડી ફોનમાં ને ફોનમાં તો આમ કરી જતા હોય, એ આવ્યો એ જ્યો, એવું ના કરો ને આવું કોઈક રમતા રહો.
હા, મારા સિદ્ધપુરના આવો તો આ.